ભારતીય સંસ્કૃતિની અણમોલ ભેટ સમા યોગને વૈશ્વિક સ્વીકૃતિ મળતા દેશ વિદેશમાં યોગ દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. ત્યારે સ્વયં અને સમાજ માટે યોગની થીમ પર 10મા વિશ્વ યોગ દિનની ઉજવણી અંતર્ગત રાજ્યના રમતગમત અને યુવા સંસ્કૃતિ વિભાગ અને રાજ્ય યોગ બોર્ડ તેમજ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને બારડોલી ખાતે surat જિલ્લા કક્ષાના વિશ્વ યોગ દિનની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યાં બારડોલી નગરના આબાલવૃદ્ધ સૌ કોઈ યોગ અભ્યાસની સામૂહિક રીતે જોડાઈ અને સવારના ખુશનુમા વાતાવરણમાં યોગમય બન્યા હતા. બારડોલીના સ્વરાજ આશ્રમના પંટાગણમાં આયોજિત યોગના કાર્યક્રમ વનમંત્રી શ્રી ઉપસ્થિત સૌને પ્રતિદિન યોગ અભ્યાસ કરવાની પ્રેરણા આપતા જણાવ્યું કે યોગ ભગાડે રોગ એ વાસ્તવિકતા છે. યોગથી શારીરિક તંદુરસ્તી ભેટ મળે છે. નિયમિત યોગ અભ્યાસ શારીરિક અને માનસિક વિકાસમાં ખૂબ કારગર નીવડે છે એમ જણાવી વડાપ્રધાનશ્રીએ પ્રયાસોથી 2014થી વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય યોગ દિનની ઉજવણી થઈ રહી છે એ ભારત માટે ગૌરવપ્રદ સ્થિતિ છે એમ તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે વિશ્વ યોગ દિનની ઉજવણીની પ્રણેતા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી શ્રી નગર ખાતે વિશ્વ યોગ દિન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેનું જીવંત પ્રસારણ જિલ્લા કક્ષાના કાર્યક્રમ ઉપસ્થિત સૌ યોગ સાધકોએ નિહાળ્યું હતું.
આજે વિશ્વ યોગ દિનની સૌને શુભકામનાઓ પાઠવું છું. આજે સમગ્ર વિશ્વ યોગ દિવસ મનાઈ રહ્યો છે ત્યારે surat જિલ્લાના એક ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતે આજે યોગ દિવસનું આયોજન કર્યું હતું. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બનાસકાંઠાના નડાબેટ ખાતે પાકિસ્તાન બોર્ડર ઉપર આજે યોગ કરી રહ્યા છે અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જમ્મુ કાશ્મીરની અંદર જે યોગ કરી રહ્યા છે. ફૂલ વરસાદની વચ્ચે પણ ત્યાં યોગ થઈ રહ્યો છે અને દેશના લગભગ 177 જેટલા દેશો આજે એક સાથે યોગ કરી રહ્યા છે. ત્યારે પહેલી વાર કદાચ ઇતિહાસમાં બન્યું હશે કે ભારતે જે કર્યું એ વિશ્વએ સ્વીકાર્યું, એ છે યોગ. ત્યારે હું બધાને લોકોને વિનંતી કરું છું કે યોગને પોતાના ડેઇલી ક્રમમાં બનાવે અને પોતે સ્વસ્થ રહે એવી સૌને શુભકામના.
આ પ્રસંગે સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પાદરે, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ વડા શ્રી હિતેશ જોઈસર, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જીતેન્દ્ર પટેલ, જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, તો પંચાયત પ્રમુખ જમનાબેન રાઠોડ, નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, પ્રાંત અધિકારી જિજ્ઞા પરમાર, અગ્રણીઓ, સ્વસ્તિક સંસ્થાઓ, યોગ બોર્ડના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં યોગ સાધકો યોગમય બન્યા હતા. Suresh Rathod, HindTV news, Bardoli.